નમસ્કાર, યુટ્યુબ ચેનલ ટીચિંગ વિથ તુષારમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારા વિડીયોની અંદર નવા હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. આજે આપણે ધોરણ અગિયાર GCERT આધારિત ભૂગોળના એકથી પિસ્તાળીસ સુધીના પ્રશ્નો અને તેના જવાબો વિશે અભ્યાસ કરવાના છીએ, ચર્ચા કરવાના છીએ. તો ચાલો જોઈએ GCERT આધારિત ભૂગોળના પાઠ્યપુસ્તકના પ્રશ્નો અને તેના જવાબો. પહેલો પ્રશ્ન, વિશ્વના પ્રથમ ભૂગોળવિદ વિશ્વના પ્રથમ ભૂગોળવિદ કોણ છે? તો કે વિશ્વના પ્રથમ ભૂગોળવિદ જવાબ આવશે થેલ્સ. શું જવાબ આવશે? થેલ્સ. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર બેની અંદર, મહાન ભૂગોળવિદ કાર્લ રિટર કયા દેશના હતા? તો કે મહાન ભૂગોળવિદ કાલ કાર્લ રિટર એ જર્મની દેશના હતા. કયા દેશના હતા? તો કે જર્મની દેશના. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર ત્રણની અંદર, ભારતનો પ્રવાસ કરી ભૂમિ અને લોકજીવનનું વર્ણન કરનાર ભારતનો પ્રવાસ કરી ભૂમિ અને લોકજીવનનું વર્ણન કરનાર કોણ હતા? તો વર્ણન કરનાર હતા ઇબ્ન બતુતા. શું આવશે જવાબ? ઇબ્ન તુતા. નેક્સ્ટ પ્રશ્ન નંબર ચારની વાત કરીએ, મેઘદૂતની રચના કોણે કરી હતી? તો મેઘદૂતની રચના આવશે કાલિદાસે કરેલી. કોણે કરેલી? તો કે કાલિદાસે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર પાંચની અંદર, કયો ગ્રહ સૌથી વધુ તેજસ્વી ગ્રહ છે? સૌથી વધુ તેજસ્વી ગ્રહ, તો એનો જવાબ આવશે શુક્ર ગ્રહ. આગળ પ્રશ્ન નંબર છની અંદર જોઈએ, સૌર પરિવારના ઉપગ્રહોની કુલ સંખ્યા કેટલી છે? જવાબ આવશે એકસો ને તોતેર. કેટલો જવાબ આવશે? એકસો ને તોતેર સૌર પરિવારના ઉપગ્રહોની સંખ્યા. હવે અહીં આપણે જે ગ્રહો છે એ ગ્રહોના નામ ક્રમમાં લઈએ તો કે આઠ ગ્રહોના નામ ક્રમમાં પૂછાય તો આપણને ક્રમ ખ્યાલ હોવો જોઈએ. તો સૌથી પહેલો આવશે બુધ ગ્રહ. બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, ત્યારબાદ યુરેનસ અને નેપચ્યુન. આમ આઠ ગ્રહોના નામ ક્રમમાં થઈ જશે: બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન. ચાલો આગળ જોઈએ, પ્રશ્ન નંબર સાતની વાત કરીએ, શનિના ઉપગ્રહનું નામ નીચેના પૈકી કયું છે? તો શનિના ઉપગ્રહનું નામ છે ટાઇટન. શું આવશે જવાબ? ટાઇટન એના ઉપગ્રહનું નામ. નેક્સ્ટ પ્રશ્ન, બિગ બેંગનો સિદ્ધાંત આપનાર કોણ? તો કે બિગ બેંગનો સિદ્ધાંત આપનાર લિમિત્રે. શું જવાબ આવશે? લિમિત્રે. નેક્સ્ટ પ્રશ્ન નંબર નવની અંદર વાત કરીએ, નિહારિકીય વાદળ સિદ્ધાંત રજૂ કરનાર હતા. નિહારિકીય વાદળ સિદ્ધાંત રજૂ કરનાર કોણ હતા? તો એનો જવાબ આવશે કાર્લ વોન વાઇઝાસ્કર. શું જવાબ આવશે? Carl von Weizsäcker. હવે એ કાર્લ વોન વાઇઝાસ્કરના મત મુજબ વાયુવીય અને ધ્રુવી રાશિ વાદળમાં સૂર્યનો પ્રવેશ થતાં તેના આકર્ષક બળના પરિણામે ગ્રહો અને ઉપગ્રહોનો ઉદ્ભવ થયો, એવું નિહારિકીય વાદળ સિદ્ધાંત કાર્લ વોન વાઇઝાસ્કર પ્રમાણે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર દસની અંદર, અંતરતારાકીય ધૂલી વાદળ ઉત્કલ્પના કોણે આપી હતી? તો આ ઉત્કલ્પના કોણે આપી હતી? ઓટો સ્મીડે. કોણે આપી હતી? ઓટો સ્મીડે. જવાબ આવશે ઓટો સ્મીડે. એ નાઇન્ટીન ફોર્ટી થ્રીની અંદર રશિયન વિચારક હતા ઓટો સ્મીડે. નેક્સ્ટ વાત કરીએ પ્રશ્ન નંબર અગિયારની અંદર, પૃથ્વીનું ભૂગર્ભ કયા નામે ઓળખાય છે? તો કે પૃથ્વીનું ભૂગર્ભ નીફે. કયા નામે ઓળખાય છે? નીફે નામે. નેક્સ્ટ પ્રશ્ન નંબર આગળનો બારમો, ભૂગર્ભમાં કયા ખનિજ તત્વો મુખ્ય છે? તો કે ભૂગર્ભની અંદર ખનિજ તત્વો મુખ્ય હોય તો નિકલ અને લોહ. શું જવાબ આવશે? નિકલ અને લોહ. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર તેરની અંદર, શિયાલ સ્તરમાં કયા પ્રકારના ખડકો છે? તો કે શિયાલ સ્તરમાં જે ખડકો હોય એક પ્રકાર આવશે જવાબ ગ્રેનાઇટ. શું જવાબ આવશે? ગ્રેનાઇટ. નેક્સ્ટ ક્વેશ્ચન ચૌદમો નંબર, રોબિન્સન સોનાની ખાણ કયા દેશમાં છે? રોબિન્સન સોનાની ખાણ, જવાબ આવશે દક્ષિણ આફ્રિકા. ક્યાં આવેલી છે? તો કે દક્ષિણ આફ્રિકાની અંદર આવેલી છે. રોબિનન્સ રોબિન્સન્સ સોનાની ખાણ ક્યાં આવેલી છે? દક્ષિણ આફ્રિકામાં. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર પંદરની અંદર, આંતરિક ભૂગર્ભની ઘનતા લગભગ કેટલા ગ્રામ પ્રતિ ઘન સેમી છે? આંતરિક ભૂગર્ભની ઘનતા લગભગ કેટલા ગ્રામ પ્રતિ ઘન સેમી છે? જવાબ આવશે તેર. શું જવાબ આવશે? તેર ગ્રામ પ્રતિ ઘન સેન્ટીમીટર. નેક્સ્ટ પ્રશ્ન નંબર સોળની વાત કરીએ, જો દબાણ વધે તો ઘનતાનું પ્રમાણ શું થાય? તો કે જો દબાણ વધે તો ઘનતાનું પ્રમાણ શું થાય? તો કે વધે છે. દબાણ વધે સાથે ઘનતાનું પ્રમાણ પણ વધે છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર સત્તર, જાપાનનો કયો જ્વાળામુખી પર્વત પવિત્ર જ્વાળામુખી ગણાય છે? ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, જાપાનનો કયો જ્વાળામુખી પર્વત પવિત્ર જ્વાળામુખી ગણાય છે? જવાબ આવશે ફુજિયામા. શું જવાબ આવશે? ફુજિયામા. જાપાનનો જ્વાળામુખી પર્વત જે પવિત્ર જ્વાળામુખી તરીકે ઓળખાય, ફુજિયામા. હવે આગળ વાત કરી લઈએ મિત્રો કે જ્વાળામુખીના જે પ્રકાર છે એ જ્વાળામુખીના પ્રકાર કેટલા પડે? તો કે ત્રણ પ્રકાર પડે. કેટલા પ્રકાર પડશે? તો કે ત્રણ પ્રકાર. જેની અંદર વાત કરીએ પહેલો પ્રકાર તો કે સક્રિય જ્વાળામુખી. બીજો પ્રકારની વાત કરીએ તો એ આવશે સુપ્ત જ્વાળામુખી. ત્રીજો પ્રકારની વાત કરીએ તો એ આવશે નિષ્ક્રિય જ્વાળામુખી. જેની અંદર આપણે વાત કરીએ સક્રિય જ્વાળામુખી વિશે. શાના વિશે? સક્રિય જ્વાળામુખી વિશે થોડો અભ્યાસ કરી લે તો કે જે જ્વાળામુખીમાંથી લાવા, વરાળ, વાયુ અને અન્ય પદાર્થો નીકળવાની ક્રિયા લગભગ સતત ચાલુ રહેતી હોય એવા જ્વાળામુખીને સક્રિય જ્વાળામુખી કહેવામાં આવે. હવે આપણે વાત કરી લઈએ સુપ્ત જ્વાળામુખી વિશે. તો કે વર્ષો સુધી શાંત રહેલો જ્વાળામુખી, વર્ષો સુધી જે જ્વાળામુખી શાંત રહેલો હોય એ ફરીથી પ્રસ્ફોટન પામે તો તેને સુપ્ત જ્વાળામુખી કહેવામાં આવે. હવે ત્રીજા પ્રકારની પણ ચર્ચા કરી લઈએ, જે જ્વાળામુખીનું નામ છે નિષ્ક્રિય જ્વાળામુખી. શું આવશે? નિષ્ક્રિય. કે જે જ્વાળામુખી મૃત બની ગયો હોય અને ભવિષ્યમાં તેમાં વિસ્ફોટ થવાના કોઈ લક્ષણો જણાતા ન હોય તો એને નિષ્ક્રિય જ્વાળામુખી કહેવામાં આવે છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર અઢારની અંદર, કયો દેશ જ્વાળામુખીનો ઉપયોગ ભૂતાપીય ઉર્જા મેળવવા કરે છે? કયો દેશ જ્વાળામુખીનો ઉપયોગ ભૂતાપીય ઉર્જા મેળવવા કરે છે? જપાન. જવાબ આવશે જાપાન. શું જવાબ આવશે? જાપાન. આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર જોઈએ હવે ઓગણીસ, કયા સાધનથી ભૂકંપની તીવ્રતા માપી શકાય છે? તો કે કયા સાધનથી ભૂકંપની તીવ્રતા માપી શકાય? જવાબ આવશે સિસ્મોગ્રાફ. શું જવાબ આવશે? સિસ્મોગ્રાફ. નેક્સ્ટ વાત કરીએ પ્રશ્ન નંબર વીસની અંદર, દુનિયાનો સૌથી ઊંચો જ્વાળામુખી પર્વત કયો છે? તો કે દુનિયાનો સૌથી ઊંચો જ્વાળામુખી પર્વત, જવાબ આવશે કોટોપેક્સી. શું જવાબ આવશે? કોટોપેક્સી, દુનિયાનો સૌથી ઊંચો જ્વાળામુખી પર્વત. આગળનો પ્રશ્ન એકવીસ, મુખ્ય ભૂતકતીઓની સંખ્યા કેટલી છે? તો મુખ્ય ભૂતકતીઓની સંખ્યા જવાબ આવશે સાત. હવે આ ભૂતકતીઓ વિશે આપણે ચર્ચા કરી લઈએ કે કઈ કઈ સાત જે ભૂતકતીઓ છે મુખ્ય. એમાં પહેલી વાત કરીએ તો ઉત્તર અમેરિકાની ભૂતકતી, દક્ષિણ અમેરિકાની ભૂતકતી, ત્યારબાદ આવશે પેસેફિક. શું જવાબ આવશે? પેસેફિક ભૂતકતી. આગળનો ક્રમ આવશે યુરેશિયન, યુરેશિયન ભૂતકતી, પછી આવશે આફ્રિકાની ભૂતકતી, આફ્રિકાની ભૂતકતી. નેક્સ્ટ આવશે ભારત ઓસ્ટ્રેલિયાની ભૂતકતી અને છેલ્લે આવશે એન્ટાર્કટિકાની ભૂતકતી. આગળ જોઈએ હવે પ્રશ્ન નંબર બાવીસની અંદર, પૃથ્વી સપાટી પર જલાવરણનો પૃથ્વી સપાટી પર જલાવરણનો કુલ વિસ્તાર કેટલા ટકા છે? તો જવાબ આવશે એકોતેર ટકા. પૃથ્વી સપાટી પર જલાવરણનો કુલ વિસ્તાર કેટલા ટકા છે? તો જવાબ આવશે એકોતેર ટકા. નેક્સ્ટ ક્વેશ્ચન ત્રેવીસની વાત કરીએ, પેન્જિયા એટલે? તો કે એનો જવાબ આવશે આદિ મહાખંડ. શું જવાબ આવશે? આદિ મહાખંડ. નેક્સ્ટ પ્રશ્ન નંબર ચોવીસની અંદર, મેસ્કારેન હારમાળા કયા મહાસાગરમાં જળમગ્ન છે? મેસ્કારેન હારમાળા કયા મહાસાગરમાં જળમગ્ન છે? જવાબ આવશે હિન્દ મહાસાગર. શું જવાબ આવશે? હિન્દ મહાસાગર. કઈ હારમાળા? મેસ્કારેન હારમાળા. પ્રશ્ન નંબર પચીસની અંદર વાત કરીએ હવે, ખંડ પ્રવહન સિદ્ધાંત રજૂ કરનાર જર્મન વૈજ્ઞાનિકનું નામ શું હતું? આલ્ફ્રેડ વેગનર. શું જવાબ આવશે? આલ્ફ્રેડ વેગનર. ખંડ પ્રવહન સિદ્ધાંત રજૂ કરનાર જર્મન વૈજ્ઞાનિક આલ્ફ્રેડ વેગનર. આગળ જોઈએ પ્રશ્ન નંબર છવ્વીસની અંદર, ગ્રીન અને ગેગ્રીએ આપેલો સિદ્ધાંત કયો છે? ગ્રીન અને ગેગ્રીએ આપેલો સિદ્ધાંત છે જેનો જવાબ આવશે ચતુષ્ફલક. શું જવાબ આવશે? ચતુષ્ફલક. પ્રશ્ન નંબર સત્તાવીસની અંદર, હેરી હેસે રજૂ કરેલો સિદ્ધાંત કયો છે? તો કે હેરી હેસે રજૂ કરેલો સિદ્ધાંત છે સમુદ્ર તળ પ્રસરણનો સિદ્ધાંત. સમુદ્ર તળ પ્રસરણનો સિદ્ધાંત હેરી હેસે રજૂ કરેલો છે. નેક્સ્ટ પ્રશ્ન અઠ્ઠાવીસ, ગ્રેનાઇટ ખડક કયા પ્રકારના ખડકનું દ્રષ્ટાંત છે? ગ્રેનાઇટ ખડક કયા પ્રકારના ખડકનું દ્રષ્ટાંત છે? જવાબ આવશે આગ્નેય ખડક. કયો? આગ્નેય ખડક. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર ઓગણત્રીસની અંદર, આરસ પહાણ ખડક કયા પ્રકારના ખડકનું દ્રષ્ટાંત છે? જવાબ આવશે રૂપાંતરિત ખડક. શું જવાબ આવશે? રૂપાંતરિત ખડક. કોણ? તો કે આરસ પહાણ ખડક એ રૂપાંતરિત ખડકનું દ્રષ્ટાંત છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર ત્રીસની અંદર, સૌથી નરમ ખનિજ કઈ છે? જવાબ આવશે ટાલ્ક. સૌથી નરમ ખનિજ જવાબ આવશે ટાલ્ક. નેક્સ્ટ પ્રશ્ન એકત્રીસની વાત કરીએ, કયા પ્રકારની જમીન અને તળ ખડકોનું બંધારણ એક સરખું જોવા મળે છે? એવી કયા પ્રકારની જમીન છે, જમીન અને તળ ખડકોનું બંધારણ એક સરખું જોવા મળે કયા પ્રકારની જમીનની અંદર? તો જવાબ આવશે સ્વસ્થાનીય. કયા પ્રકારની? સ્વસ્થાનીય જે જમીન છે એ જમીન અને તળ ખડકોનું બંધારણ એક સરખું જોવા મળે છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર બત્રીસની અંદર, ટાલ્ક ખનિજની નક્કરતાનો ક્રમાંક કયો છે? ટાલ્ક ખનિજની નક્કરતાનો ક્રમાંક પૂછાય તો જવાબ આવશે એક. શું લખીશું આપણે? એક છે એનો નક્કરતાનો ક્રમાંક. નેક્સ્ટ પ્રશ્ન નંબર તેત્રીસ, દ્વિતીય શ્રેણીનું ભૂમિ સ્વરૂપ કયું છે? તો કે દ્વિતીય શ્રેણીનું ભૂમિ સ્વરૂપ છે, જવાબ આવશે મેદાન. શું જવાબ આવશે? મેદાન. પ્રશ્ન નંબર ચોત્રીસની વાત કરી લઈએ, નીચેનામાંથી કયો પર્વત ગેડ પર્વત છે? તો ગેડ પર્વતનો જવાબ આવશે હિમાલય. હવે આ ગેડ પર્વત વિશે થોડી ચર્ચા કરી લઈએ. તો કે ગેડ પર્વતો છે એનો એ પર્વતોનો ઉદ્ભવ છે એ ઉદ્ભવ ક્યાંથી થયેલો? તો કે સમુદ્રોમાંથી. શામાંથી થયેલો? સમુદ્રમાંથી. ગેડ પર્વતનો જે ઉદ્ભવ છે એ સમુદ્રમાંથી થયેલો છે. ગેડ પર્વતો અન્યમાં જો આપણે વાત કરી લઈએ તો એક આવશે એન્ડીઝ, એ ગેડ પર્વત છે. ત્યારબાદ રોકીઝ, એ પણ ગેડ પર્વત છે. ત્યારબાદ આવશે આલ્પસ, આલ્પસ પણ ગેડ પર્વતો છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર પાંત્રીસની અંદર, મેદાનો કુલ ભૂમિખંડોનો કેટલો ભાગ રોકે છે? તો કે મેદાનો કુલ ભૂમિખંડોનો એકતાલીસ ટકા ભાગ રોકે છે. કેટલો ભાગ રોકે છે? એકતાલીસ ટકા. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર છત્રીસની અંદર, બાહ્ય બળોનો આદિ સ્ત્રોત કયો છે? તો કે બાહ્ય બળોનો આદિ સ્ત્રોત જવાબ આવશે સૂર્ય. શું જવાબ આવશે? સૂર્ય. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર સાડત્રીસની અંદર, જોઈએ સાડત્રીસ સાડત્રીસમો પ્રશ્ન કે સમુદ્રના પાણીથી રચાતા સરોવરને કયા નામથી ઓળખવામાં આવે છે? તો કે સમુદ્રના પાણીથી રચાતા સરોવરને કયા નામથી ઓળખવામાં આવે? લગૂન સરોવર. શું કહેવામાં આવે? લગૂન સરોવરના નામથી ઓળખવામાં આવે છે. આડત્રીસમો પ્રશ્ન, ઉચ્ચ પ્રદેશો કુલ ભૂમિખંડોનો કેટલો ભાગ રોકે છે? તો કે ઉચ્ચ પ્રદેશો કુલ ભૂમિખંડોનો તેત્રીસ ટકા ભાગ રોકે છે. જવાબ આવશે આપને તેત્રીસ ટકા. નેક્સ્ટ વાત કરીએ પ્રશ્ન નંબર ઓગણચાલીસની અંદર, વાતાવરણના બંધારણમાં કયા વાયુનું પ્રમાણ સૌથી વધુ છે? વાતાવરણના બંધારણમાં કયા વાયુનું પ્રમાણ સૌથી વધારે છે? જવાબ આવશે નાઇટ્રોજન વાયુ. કયો જવાબ આવશે? નાઇટ્રોજન વાયુ. નેક્સ્ટ વાત કરીએ પ્રશ્ન નંબર ચાલીસની અંદર, વાતાવરણમાં સૌથી ભારે વાયુ કયો છે?
તો વાતાવરણમાં સૌથી ભારે વાયુ જવાબ આવશે કાર્બન ડાયોક્સાઇડ. કયો જવાબ આવશે? Carbon dioxide. વાતાવરણની અંદર સૌથી ભારે વાયુ કાર્બન ડાયોક્સાઇડ છે. હવે આગળ વાત કરીએ પ્રશ્ન નંબર એકતાલીસની અંદર, મેરુજ્યોત મેરુજ્યોત કયા આવરણમાં જોવા મળે છે? તો કે મેરુજ્યોત જવાબ આવશે ઉષ્માવરણમાં. ક્યાં જોવા મળે? ઉષ્માવરણમાં જોવા મળે છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર બેતાળીસની અંદર, ભારતમાં હવામાન ખાતાની મુખ્ય કચેરી કયા શહેરમાં આવેલી છે? તો કે ભારતમાં હવામાન ખાતાની મુખ્ય કચેરી દિલ્હી ખાતે આવેલી છે. કયા શહેરમાં આવેલી છે? તો કે દિલ્હીમાં આવેલી છે. જવાબ આવશે આપનો દિલ્હી. બેતાળીસ નંબરના પ્રશ્નનો રાઈટ આન્સર. આગળ જે પ્રશ્ન નંબર તેતાળીસની વાત કરી લઈએ, ગ્રીન હાઉસ વાયુઓમાં મુખ્ય અને વધુ અસરકારક વાયુ કયો છે? તો કે ગ્રીન હાઉસ વાયુઓમાં મુખ્ય અને વધુ અસરકારક વાયુ જવાબ આવશે કાર્બન ડાયોક્સાઇડ. શું જવાબ આવશે? Carbon dioxide. હવે આ ગ્રીન હાઉસ વાયુઓ છે એ અન્ય ગ્રીન હાઉસ વાયુઓ વિશે આપણે ચર્ચા કરી લઈએ. એક તો કાર્બન ડાયોક્સાઇડ તો ખરો જ, પ્લસ બીજો આવશે મિથેન. મિથેન એ પણ ગ્રીન હાઉસ વાયુ છે. બીજા વાત કરીએ તો કે નાઇટ્રસ ઓક્સાઇડ. શું જવાબ આવે આગળ? Nitrous oxide. ત્યારબાદ આવશે ક્લોરોફ્લોરોકાર્બન. ક્લોરોફ્લોરોકાર્બન. આ પ્રમાણે carbon dioxide, methane, nitrous oxide, chlorofluorocarbon વગેરે આ ગ્રીન હાઉસ વાયુઓ છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર ચુમ્માળીસની અંદર, વર્તમાન સમયમાં પૃથ્વી પર સરેરાશ તાપમાન આશરે કેટલા સેલ્સિયસ છે? તો જવાબ આવશે એનો ચૌદ અંશ સેલ્સિયસ. કેટલો જવાબ આવશે? ચૌદ અંશ સેલ્સિયસ. વર્તમાન સમયમાં પૃથ્વી પર સરેરાશ તાપમાન આશરે કેટલા સેલ્સિયસ છે? જવાબ આવશે ચૌદ અંશ સેલ્સિયસ. નેક્સ્ટ વાત કરીએ આપણા આ વિડીયોનો છેલ્લો પ્રશ્ન, પ્રશ્ન નંબર પિસ્તાળીસ. કયા આવરણમાં વાદળો, વીજળી અને વરસાદ અનુભવાય છે? એવું કયું આવરણ છે જેની અંદર વાદળો, વીજળી અને વરસાદ અનુભવાય છે? જવાબ આવશે ક્ષોભ આવરણ. શું જવાબ આવશે? ક્ષોભ આવરણ. આ ક્ષોભ આવરણની અંદર વાદળો, વીજળી અને વરસાદ અનુભવાય છે. તો આ પ્રમાણે આજે ધોરણ અગિયારના GCERT આધારિત ભૂગોળના એકથી તે પિસ્તાળીસ પ્રશ્નો, કેટલા? તો કે એકથી પિસ્તાળીસ પ્રશ્નો અને તેના જવાબો વિશે આ જવાબો વિશે આજે આપણે ચર્ચા કરી. તો આવી જ માહિતી મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમારા મિત્રોને શેર કરો. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.